હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પંજાબી શાક બનાવવાની એક અલગ સિક્રેટ ગ્રેવીની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. ગ્રેવી બનાવવા માટે આપણે જે સામગ્રીની જરૂર પડશે તે જોઈ લઈએ. તો સૌપ્રથમ પાંચસો ગ્રામ જેટલી ડુંગળીને છોલીને લેવાની છે. ત્યારબાદ જેટલા માપમાં ડુંગળી લઈએ તેટલા જ માપના ટામેટાં લેવાના છે. તો પાંચસો ગ્રામ જેટલા ટામેટાં લીધા છે. પંદરથી વીસ કળી લસણ અને એક નાનો ટુકડો આદુનો લેવાનો છે. ત્યારબાદ ગ્રેવી એકદમ સરસ ક્રીમી બને તેના માટે કાજુ લેવાના છે. તો પંદરથી વીસ નંગ જેટલા કાજુ લેવાના છે. તેમાં આપણે પાણી રેડી અને થોડા પલળવા દઈશું. કાજુની જગ્યાએ તમે મગજતરીનો ઉપયોગ કરી શકો છો. ટામેટાને મિક્સરમાં ક્રશ કરી લઈશું. ડુંગળીને એકદમ ઝીણી સમારવાની છે અને લસણને આદુની પેસ્ટ બનાવી લઈશું. હવે એક કડાઈમાં એકથી બે ચમચી જેટલું તેલ ગરમ કરવાનું છે. સમારેલી ડુંગળીને આપણે પહેલાં તેલમાં એકદમ સરસ શેકી અને ઠંડી થાય ત્યારે તેની પેસ્ટ બનાવવાની છે. તો પહેલાં ડુંગળીને તેલ મૂકી અને શેકી લઈશું. આ ગ્રેવી બન્યા પછી ફ્રીઝમાં તમે અઠવાડિયા સુધી અને ફ્રીઝરમાં પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ તમારે પંજાબી શાક બનાવવાનું હોય તો ફક્ત દસ જ મિનિટમાં આ ગ્રેવીથી પંજાબી શાક બનાવી શકો છો. હવે તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી જેટલું જીરું, પાંચથી સાત નંગ જેટલા મરી, સાથે સાથે બેથી ત્રણ નંગ જેટલા લવિંગ અને એક નાનો તજનો ટુકડો ઉમેરીશું. તમારી ગ્રેવીમાં જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમે મરી ઉમેરી શકો છો. હવે આ બધા જ મસાલાની સાથે સાથે જે ડુંગળી સમારીને રાખી હતી તે ઉમેરી અને તેને ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી શેકાવા દઈશું. તો આ રીતે ડુંગળી અને મસાલાને એકદમ સરસ રીતે શેકી ત્યારબાદ તેની ગ્રેવી બનાવી અને તમે કોઈપણ પંજાબી શાક બનાવો તો એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવું જ બનીને તૈયાર થાય છે. ઘણા લોકો ડુંગળીને સાંતળ્યા વગર જ ગ્રેવી બનાવી અને શાક બનાવતા હોય છે, તો તે રીતે શાક બનાવવાથી ગ્રેવી અને પાણી એકદમ અલગ અલગ લાગે છે. તેથી ડુંગળીને સાંતળવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ એક ચમચી મીઠું ઉમેરી અને ડુંગળીને શેકાવા દઈશું. આ ગ્રેવીમાંથી તમે અલગ અલગ પ્રકારનું પંજાબી શાક જેમ કે મટર પનીર, પનીર બટર મસાલા અને વેજીટેબલ પનીરનું શાક બનાવી શકો છો. અને જો ગ્રેવીને તમે ફ્રીઝરમાં સ્ટોર કરી હોય તો જ્યારે તમારે શાક બનાવવાનું હોય તેના અડધા કલાક પહેલાં તમારે ફ્રીઝરમાંથી બહાર કાઢી લેવાનું. ત્યારબાદ ડુંગળીમાં જે કાજુ પલાળીને રાખ્યા હતા તે ઉમેરીશું. કાજુ અને મગજતરી બંને ન હોય તો તેની જગ્યા પર તમે શિંગદાણાનો ઉપયોગ પણ કરી શકો છો. જો તમે કાજુની જગ્યાએ શિંગદાણાનો ઉપયોગ કરતા હોવ તો શિંગદાણાને શેકી અને તેના ફોતરા કાઢીને જ ઉપયોગમાં લેવાનું.
હવે તમે જોઈ શકો છો, ડુંગળી આપણી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો ડુંગળીને હવે ગેસ બંધ કરી અને તેને ઠંડી પડવા દઈશું, ત્યારબાદ તેને ક્રશ કરીને ઉપયોગમાં લઈશું. ડુંગળી જ્યારે ઠંડી થાય અને મિક્સરમાં આપણે ક્રશ કરીએ ત્યારે તેમાં બેથી ત્રણ ટુકડા બરફ ઉમેરીશું. બરફ ઉમેરવાથી ડુંગળી એકદમ સરસ ક્રશ થઈ જાય છે અને તેની પેસ્ટ એકદમ સરસ સ્મૂધ બનીને તૈયાર થાય છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળીની એકદમ સ્મૂધ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે.
હવે ગ્રેવી બનાવવા માટે એક કઢાઈને ગરમ કરી લઈશું. કઢાઈ જાડા તળિયાવાળી જ લેવાની છે.
ત્યારબાદ તેમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ ઉમેરીશું. જો ગ્રેવીને તમારે સ્ટોર કરવાની હોય તો તેલનું પ્રમાણ વધારે રાખવાનું, જેથી ગ્રેવી લાંબા સમય સુધી એકદમ ફ્રેશ રહે. જો તમે ગ્રેવી પહેલેથી જ બનાવીને રાખી હશે તો કોઈપણ જાતનું પંજાબી શાક ફક્ત પાંચથી દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તેલ એકદમ સરસ રીતે ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી જીરું ઉમેરીશું અને જે આદું અને લસણની પેસ્ટ બનાવીને રાખી હતી તે પણ ઉમેરી દઈશું. હવે લસણ અને આદુની કચાશ ન રહે ત્યાં સુધી તેને સાંતળી લેવાનું છે. સાંતળતી વખતે આદું અને લસણ બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે હલાવતા જઈ અને તેને સાંતળી લઈશું. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું, જેથી તે બળી ન જાય. લસણ અને આદું શેકાય ત્યાં સુધી તેમાં ઉમેરવાના મસાલો તૈયાર કરી લઈએ. તો મસાલો તૈયાર કરવા માટે એક બાઉલમાં એકથી બે ચમચી જેટલું લાલ મરચું પાવડર, એકથી બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી હળદર પાવડર અને એક ચમચી ગરમ મસાલો ઉમેરી અને તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી અને તેની પેસ્ટ બનાવી લઈએ. હવે તેને મિક્સ કરી લઈશું અને આ પેસ્ટને આપણે તેલમાં ઉમેરી દઈશું. તો આ રીતે બધા જ મસાલામાં પાણી એડ કરી અને પેસ્ટ બનાવીને તેલમાં ઉમેરવાથી ગ્રેવીનો કલર એકદમ સરસ જળવાઈ રહે છે અને મસાલા પણ નથી બળતા. તો હવે આ પેસ્ટને તેલમાં ઉમેરી દઈશું. હવે તેને મિક્સ કરી અને બધા જ મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને થવા દઈશું. હવે તમે જોઈ શકો છો કે મસાલામાંથી તેલ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. ત્યારબાદ જે ટામેટાની ગ્રેવી કરીને રાખી હતી તે ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. ટામેટાને આપણે કાચા જ ક્રશ કરીને ઉમેર્યા છે, તેથી આ ગ્રેવીને એકદમ સરસ રીતે પાંચથી દસ મિનિટ માટે થવા દઈશું.
જો ગ્રેવીને તમારે સ્ટોર કરવી હોય તો ટામેટાને પણ આ રીતે પાંચથી દસ મિનિટ સાંતળવા ખૂબ જ જરૂરી છે. તો હવે તેમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરી અને તેને થવા દઈશું. જ્યાં સુધી આ ગ્રેવીમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી તેને ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈએ. તો પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી એકદમ સરસ રીતે થઈ ગઈ છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં ડુંગળીની જે પેસ્ટ બનાવીને રાખી હતી તે ઉમેરીશું. તમે જોઈ શકો છો કે ડુંગળી જ્યારે ક્રશ કરી હતી ત્યારે તેમાં બરફના ટુકડા ઉમેર્યા હતા. બરફના ટુકડા ઉમેરવાથી ડુંગળીની પેસ્ટ એકદમ સરસ વ્હાઈટ જ રહે છે, કાળી નથી પડતી. તો જ્યારે પણ તમે ડુંગળીને ક્રશ કરો ત્યારે તેમાં બરફના ટુકડા ઉમેરવાનું ન ભૂલતા. જો આવી ઝીણી ઝીણી બાબતો ધ્યાન રાખવામાં આવે તો પહેલી વારમાં જ ગ્રેવી એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે.
તો તૈયાર છે આપણી પંજાબી શાક બનાવવા માટેની ગ્રેવી. આ ગ્રેવીને તમે ઠંડી પડે ત્યારે એરટાઈટ ડબ્બામાં ભરી અને ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો.
તો છે ને રેસ્ટોરન્ટ જેવી પંજાબી શાકની ગ્રેવી ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો આ એક જ ગ્રેવીમાંથી તમે તમારા મનપસંદ પંજાબી શાક બનાવી શકો છો. તો આજે હું આ ગ્રેવીમાંથી પનીર મસાલાનું શાક બનાવવાની છું, તો તે કેવી રીતે બનાવાય તે હું જણાવી દઉં. તો ચલો ફક્ત પાંચ જ મિનિટમાં બનતું પનીર મસાલાનું શાક બનાવવાનું શરૂ કરીએ. પનીર મસાલા બનાવવા માટે સૌપ્રથમ એક કઢાઈને ગરમ કરીશું. હવે આ કઢાઈમાં એકથી બે ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલની જગ્યાએ તમે બટરનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ગ્રેવી ઉમેરીશું. તમારે જેટલી ક્વોન્ટિટીમાં શાક બનાવવાનું હોય તે પ્રમાણે ગ્રેવી ઉમેરવાની. આ ગ્રેવીમાં તમારે થોડું પાણી ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. ત્યારબાદ પનીરને આ રીતે ફ્રાય કરીને ઉમેરવાના. ગ્રેવીમાં આપણે બધા જ મસાલા ઉમેર્યા હોવાથી આ શાકમાં આપણે મસાલા ઉમેરવાની કોઈ પણ જરૂર નથી. અને જો તમારે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તો તૈયાર છે આપણું પનીર મસાલાનું શાક. જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. Thank you.